નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, કચ્છમાં 3 દિવસમાં હત્યાનો બીજો બનાવ સામે આવ્યો છે. હજુ 2 દિવસ પહેલા જ ભચાઉના નંદગામ પાસેની કંપનીમાં કામ કરતા શ્રમિકે સાથી મજૂરને માથામાં પથ્થરના ઘા મારી મોતને કાટ ઉતારી દીધાની ઘટના સામે આવી હતી. તો આજે રાપર વિસ્તારમાં યુવતી સાથે આડા સંબંધની શંકાએ યુવકની ધારદાર હથિયારના ઘા ઝીંકી નિર્મમ હત્યા કરી દેવામાં આવી છે. આ ઘટના અંગે મળતી માહિતી મુજબ રાપર તાલુકાના કારુડા ગામે રાજબાઈના મંદિરે વાર્ષિક મેળો યોજાયો હતો, જેમાં મેળામાંથી બહાર આવી રહેલા યુવકને આંતરીને છરીના ઉપરા ચાપરી કરીને કાચ મારી કરપીણ હત્યા કરી દેવામાં આવી હતી. મૃતક યુવકની લાશ લોહીથી લથપથ જોવા મળી હતી, જેને કારણે આસપાસ લોહીના ખાબોચિયા ભરાઈ ગયા હતા. આ અંગે રાપર પીઆઈ જેબી બબુડિયાએ જણાવ્યું હતું કે એક પરિવારની દીકરી સાથે આડા સંબંધની આશંકા યુવતીના કાકાએ રાપરના મોમાઈ વાંઢ વિસ્તારમાં રહેતા 19 વર્ષીય નરેશ સામા કોલી નામના યુવકને ધારદાર હથિયાર વડે ગંભીર ઇજાઓ પહોંચાડી હત્યા કરી નાખી હતી. હાલ મામલાની પ્રાથમિક તપાસ ચાલી રહી છે. હાલ ફરાર આરોપીને પકડવા માટે કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું છે.